તમે બાઇક કે ગાડી લઈને નીકળ્યા હોય અને રસ્તામાં તમને સિવિલ ડ્રેસમાં રહેલ કોઈ પોલીસ કર્મચારી રોકે અને લાયસન્સ માંગે કે કંઈ પણ માંગે તો ગભરાતા નહીં. તમે એ વ્યક્તિનું, એ પોલીસ કર્મીનું I card માંગજો, કારણ કે આવી જ રીતે નકલી પોલીસ કર્મી તોડ કરતા ઝડપાયો છે.
પોલીસ જેવી હેર સ્ટાઇલ, પોલીસ હોય એવા કપડાં અને વાત કરવાનો અંદાજ પણ પોલીસ જેવો. પોલીસનું નામ સાંભળી ભલભલા લોકો ગભરાઈ જતા હોય છે. આ જ વાતનો ફાયદો ઉઠાવતો હતો અસલી પોલીસના ગિરફ્તમાં ઊભો રહેલો આ નકલી પોલીસ, જે વાહન ચાલકોને રોકી અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરી અલગ અલગ બહાને રૂપિયા પડાવતો હતો. ખોખરા, અમરાઈવાડી, ગોમતીપુર અને રખિયાલ સહિતના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચાલકો પાસેથી પૈસા પડાવવાના બનાવ બની રહ્યા હતા, જેને લઈ તપાસ કરતી પોલીસે નકલી પોલીસ બની રૂપિયા ખંખેરતા આરોપીને ઝડપી લીધો છે. અમદાવાદમાં નકલી પોલીસ કર્મી ઝડપાયો. અસલી પોલીસના સકંજામાં નકલી પોલીસ. પોલીસ તરીકે ઓળખ આપી પડાવતો રૂપિયા. નકલી પોલીસ બની તોડ કરનાર આરોપી વિશે ખોખરા પોલીસ તપાસ કરી રહી હતી. આરોપીને શોધવા માટે વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ ચકાસ્યા હતા. હ્યુમન અને ટેકનિકલ સોર્સના માધ્યમથી પોલીસને જાણવા મળ્યું કે આ કામ રખિયાલમાં રહેતા મોહમ્મદ શાહરૂખ અંસારી નામના શખ્સનું છે. આ માહિતીના આધારે પોલીસે શાહરૂખને ગોમતીપુરમાંથી ઝડપી લીધો છે.
પોતાની બાઇક લઈ અને જતા હતા ત્યારે ગોરના કુવા ચોકીના વિસ્તારની અંદર કોઈ અજાણ્યા ઈસમે એમની એક્સેસ ઊભી રખાવી, તું કોણ છે, ક્યાંથી આવે છે, હું પોલીસ છું, તારે અમારી સાથે પોલીસ સ્ટેશને આવવું પડશે વગેરે પ્રકારનું પ્રેશર કરી એની જોડેથી તેની ડિક્કીમાં રહેલ 12,000 રૂપિયા રોકડાની એને બળજબરાઈથી ધાક ધમકી આપી કઢાવી હતી. તે બાબતે ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદ નોંધ્યા બાદ આરોપીની શોધખોળ ચાલુ હતી. આની અંદર બે આરોપી હતા, જેની અંદરથી એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
વાહન ચાલકો અને પ્રેમી યુગલોને બનાવતો ટાર્ગેટ. પોલીસ ચોકીની નજીક ઊભો રહી પડાવતો રૂપિયા. શાહરૂખ અંસારીએ લોકો પાસેથી તોડ કરવા માટે પોતાનો લુક પણ પોલીસ જેવો રાખ્યો હતો. પોલીસકર્મી રાખતા હોય છે એવી રીતે નાના વાળ, હાથમાં દંડો અને સ્ત્રીબંધ કપડાં પહેરી પોલીસ ચોકી નજીક ઊભો રહેતો હતો. ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને પ્રેમી યુગલોને રોકી વાહનના કાગળિયા માંગતો, ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ્સ ન હોવાનું બહાનું બતાવી તોડ કરતો હતો. 100, 200 કે 300 રૂપિયા જેવી નાની રકમ પડાવતો હોવાથી કોઈ ફરિયાદ પણ ન કરતું, જેથી આરોપીને પ્રોત્સાહન મળતું અને તે વધુ લોકોને ટાર્ગેટ બનાવતો. આ સિવાય અગાઉ તે ચોરીના ગુનામાં અમરાઈવાડી પોલીસના હાથે પણ પકડાયેલો છે.
આરોપીનું નામ મોહમ્મદ શાહરૂખ ઉર્ફે મોહમ્મદ હુસેન અબ્દુલ કાદર, જાતે મુસ્લિમ, અને તે અત્યારે હાલ કુદરત મસ્જિદ પાસે સિમેન્ટ ગોડાઉનની બાજુમાં રખિયાલ, અમદાવાદ ખાતેનો રહેવાસી છે. અને તે પોલીસ તરીકેની ઓળખાણ આપી પોલીસ જેવા હેરકટ રાખી અને જે આમ જનતા હોય એના જોડેથી પોલીસના નામે તોડ પાણી કરતો હતો અને પૈસા કઢાવતો હતો. એ પ્રકારની એની મોડસ ઓપરેન્ડી છે. તેની વિરુદ્ધ અગાઉ ગુના અમરાઈવાડી પોલીસ સ્ટેશન પણ ગુનો દાખલ થયેલો છે. તેના ગુના રજિસ્ટર નંબર 575/2025ની અંદર તેની ધરપકડ કરવામાં આવેલી છે.
મહેનત મજૂરી કર્યા વગર શોર્ટકટથી રૂપિયા કમાવા ટેવાયેલો શાહરૂખ નકલી પોલીસના નામે કમાણી કરતો હતો. હાલ તો તેના વિરુદ્ધ એક જ ફરિયાદ નોંધાયેલી છે, પરંતુ ફરિયાદી સિવાય તેણે કેટલા લોકો પાસેથી રૂપિયા પડાવ્યા છે, કેટલા સમયથી તે પોલીસના નામે તોડ કરતો હતો અને સૌથી મહત્વની વાત, શહેરના કયા કયા વિસ્તારમાં નકલી પોલીસ બનીને તોડ કર્યા છે એ જાણવા આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.